અમારા ગામમાં સરપંચ પણ મહિલા છે અને સભ્ય પણ સમરસ મહિલાઓ છે. આજે અમારા ગામની અંદર તલાટી મંત્રી, તલાટી પણ એક મહિલા જ છે. અમારા ગામમાં એવો સારો એવો વિકાસ થઈ રહ્યો છે. અમારા ગામની અંદર ઘરે ઘરે સોલર નખાઈ દીધા છે અને બીજું કે પાણીની વ્યવસ્થા પણ સારી એવી થવાની છે. બીજું કે અમારા ગામની અંદર ઘરે ઘરે પાણીના મીટર નાખવાના છે, ગટર યોજના છે, પછી તલાવ છે. બીજું કે અમારા ગામની અંદર પશુપાલન વ્યવસ્થા છે, એટલા માટે ગામમાં ઉકરડા છે એ બધા એક સાઈડ કર્યા છે, જેથી ગામની શોભા બની રહે. બીજું કે ગામની અંદર તલાવ છે, એના અંદર સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે કે જેથી ગામનું એ સુશોભિત લાગે. બીજું કે અમારી મહિલાઓને મહિલા સમરસ છે, એટલા માટે અમારી મહિલાઓ બધી સમરસ થઈ અને એક ગામમાં એવું સારી એવી વ્યવસ્થા કરવાની છે કે ગામ એવું લાગવું જોઈએ કે આમ ગોકુળિયું ગામ છે. બીજું કે ગામની અંદર સીસીટીવી કેમેરા છે, પછી રોડ પણ સારા થઈ રહ્યા છે. ગામની ફરતે એવી ગટર યોજના વ્યવસ્થા સારી એવી છે કે જેથી દૂષિત પાણી એક જગ્યાએ ઠલવાય અને એના માટે પણ અમે સારી એવી વ્યવસ્થા કરવાની છે કે દૂષિત પાણી પણ એ ફરીથી એનો ઉપયોગ કરી શકાય. બીજું કે ગામની અંદર જે સોલાર પ્લાન્ટ છે એ ઘરે ઘરે નખાઈ ગયા છે અને 100% સોલાર પ્લાન્ટ ગામ થઈ ગયું છે. અને ગામમાં કચરાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે ઘર દીઠ એક એક કચરા પેટી મૂકવાની અને અઠવાડિયાની અંદર કે 2 અઠવાડિયાની અંદર એક શું કહેવાય કે સાયકલ આવે અને સાયકલ બધો કચરો એક જગ્યાએ લઈ જાય અને એને એક જગ્યાએ દૂષિત જગ્યાએ નાખી, પણ એમાંથી પણ એક સારો એવો વિકાસ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા ગામમાં જિલ્લામાં જે પ્રમુખ છે પણ એ અમારા ગામના છે, ભારતીબેન પટેલ. એમનાથી અમે પ્રેરાઈ અને આજે અમે સમરસ મહિલાઓએ એવું સારું એવું ગામ બનાવવાની યોજના કરી છે.
અમારા ગામમાં પ્રમુખ પણ ભારતીબેન મહેન્દ્રભાઈ છે, તલાટી પણ બેન છે. અમે મહિલા સરપંચમાં પણ વજીબેન કારુસી મકવાણા છે, ડેપ્યુટી સરપંચમાં સોનલબેન સંકેતભાઈ છે. નવલપુરમાં ગામમાં વિકાસ પણ સારો થઈ રહ્યો છે અને સારો થાય એવી બેનની માગણી પણ છે. તલાવ બની રહ્યું છે, એમાં પણ સ્ટેચ્યુ લગાવી રહી છે, ફરતા પણ બધા બ્લોક નખાઈ રહ્યા છે, બોકરા પણ બની રહ્યા છે અને ગામમાં રોડ પણ બની રહ્યા છે. ગટરની વ્યવસ્થા પણ થઈ છે, પાણીની વ્યવસ્થા પણ થઈ છે, ગામમાં સોલરની પણ વ્યવસ્થા થઈ છે.
અને કેમેરા પણની વ્યવસ્થા થઈ છે અને સાંજ સવાર આરતી પણ ગામમાં થાય છે. ગામનો વિકાસ પણ સારો થઈ રહ્યો છે.
અહીંયા હું છેલ્લા ત્રણેક વર્ષથી છું. આમ તો હું દસેક વર્ષથી અહીંયા પહેલાં હતી ત્યાં, એટલે દસેક વર્ષથી અહીંયા જોબ કરતી હતી, એટલે મને નવલપુરનો ટોટલી અનુભવ છે. આ એક એકતાના પ્રતીક સમૂહ ગામ છે. અહીંયા હાલ અત્યારે 2025ના વર્ષમાં ચૂંટાયેલા બોડીમાં મહિલા બેન છે સરપંચ તરીકે, ડેપ્યુટી સરપંચમાં બેન છે, તેમજ સમગ્ર બોડી અમારી મહિલા સમરસ છે, બધી બહેનો જ છીએ. એ પછી વાત કરું તો હું અમારા ટોટલી ગામમાં દરેક વિકાસની વાત કરું તો અમારા ગામમાં બ્લોક દરેક જગ્યાએ નખાયેલા છે, તેમજ ગ્રે વોટર પ્લાન્ટ ટ્રીટમેન્ટ બનાવ્યો છે, જે સમગ્ર ભારતમાં પ્રથમ નંબરે અમે બનાવ્યો છે પહેલાં નવલપુર ગામમાં. એના પછી હું વાત કરું તો તળાવનું બ્યુટિફિકેશન છે. તળાવના બ્યુટિફિકેશનમાં અહીંયા વડીલો આવી શકે, ત્યાં બેસી શકે એવું આયોજન કર્યું છે. એ ટૂંક સમયમાં બની જશે. તેમજ સામે પંચાયતની સામે પ્લેનેટોરિયમ હોલ બનાવવાનો છે. એ હોલમાં બાળકો બધા કાર્ય કરી શકશે, અનુભવ ત્યાં લઈ શકશે. તેમજ ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવાના છીએ, ત્યાં બાળકોનો વિકાસ થઈ શકે, યુવાનોનો વિકાસ થઈ શકે તેવું કાર્ય કરી રહ્યા છે. તેમજ સીસીટીવી કેમેરા છે અહીંયા. ગામમાં ભજન કીર્તન બે ટાઈમ થાય છે, હનુમાન ચાલીસા થાય છે અને શ્રાવણ મહિનો છે અત્યારે, એટલે બહેનો બધી શ્રાવણ મહિનામાં ભજન કીર્તન કરે છે. એ ઉપરાંત અહીંયા ઓક્સિજન પાર્ક બનાવ્યો છે અમે. એ ઓક્સિજન પાર્કમાં અમે વૃક્ષો વાવ્યા છે. તેમજ અહીંયા પંચાયતની સામે જે રોડ જાય છે ત્યાં વૃક્ષના મા કે નામ એક પેડની યોજના બનાવી છે અને એમાં ગામના દરેક યુવાનોને એક એક ઝાડ સોંપી દીધેલ છે. તે ગામના તે સાચવે છે અને તેની ઉછેર કરે છે.